નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. કોંગ્રેસી નેતા રાહુલ ગાંધીના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બોટાદમાં વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે.
બોટાદ શહેર ખાતે આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ધરણા પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો. શહેરના પાળિયાદ રોડ પર આવેલ તાલુકા સેવા સદનની સામે આજ રોજ ધરણા પ્રદર્શન કાર્યક્રમ યોજાયો, જે કાર્યક્રમમાં ગઢડા વિધાનસભાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા તેમજ ધંધુકા વિધાનસભાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી સહિત બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, જિલ્લા પંચાયતના તમામ સભ્યો અને હોદ્દેદારો સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ભાજપના તમામ કાર્યકરોએ હાથે કાળી પટ્ટી બાંધીને વિરોધ વ્યક્ત કર્યો અને કોંગ્રેસ હાય હાયના નારા લગાવ્યા હતા.
આજનો ધરણાનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીએ દેશવ્યાપી આપ્યો છે. આ દેશના અંદર સત્તાવન વર્ષ સુધી શાસન કરનાર કોંગ્રેસ અને કોંગ્રેસના શાહજાદા રાહુલ ગાંધીએ વિદેશની ધરતી ઉપર જઈ અને દેશને બદનામ કરવાનું ષડયંત્ર કર્યું છે. દેશ વિરોધી તાકતો સાથે મળી અને એમની મુલાકાતો ગોઠવી છે. દેશને તોડવાનું ષડયંત્ર એમણે કર્યું છે અને સાથે સાથે જે સમુદાય એસસી, એસટી, ઓબીસી એનો પરંપરાગત મતદાતા રહ્યો છે, એ મતદાતા વર્ગને એની અનામતમાંથી દૂર કરવાનું એણે જાહેરાત કરી છે. અને એટલે આજના આ ધરણા પ્રદર્શનના માધ્યમથી અમે એની સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે કોંગ્રેસનો જે કલંકિત ઇતિહાસ છે, નહેરુજી હોય, ઇન્દિરા ગાંધી હોય, રાજીવ ગાંધી હોય અને હવે રાહુલ ગાંધી, એની વંશ પરંપરાગત નીતિમાં રહ્યું છે અનામતનો વિરોધ. અને એટલે આ દેશના નાગરિક સમુદાયમાં રહેલો પંચ્યાસી ટકા હિસ્સો એસસી, એસટી અને ઓબીસી સમુદાય સુધી અનામત વિરોધી કોંગ્રેસની જે નીતિ છે એ નીતિની વાત આ સમુદાયની અંદર જાય અને આ લોકો સમજે અને હવે કાયમી ધોરણે કોંગ્રેસને જાકારો આપે એવા સંદેશા સાથે આજનું અમારું ધરણા પ્રદર્શન છે.